આપણે આ ઘઉંને પલાળ્યા છે તો સવાર ને સાંજ પાણી કાઢી લીધું છે તો આપણે ત્રણ દિવસ થઈ ગયા છે તો આપણે એને પીસી લેવાના છે તો આપણે આને મિક્સરમાં કાઢી લેવાના છે મિક્સરમાં કાઢી અને એના દૂધ જેવો જે પદાર્થ નીકળે ને અંદરથી એ એ આપણે લઈ લેવાનો છે આપણે તપેલી લીધી છે એની અંદર આપણે ગાળવાનું છે તો આપણે આ જારીમાં ગાળવાનું છે આ મિક્સરમાં પીસી અને આપણે દૂધ જેવો પાક છે એ આપણે કાઢી લેવાનું છે આપણે હવે છેલ્લો ભાગ વધ્યો છે તો એને આપણે આવી રીતના કરી સફેદ જે દૂધ નીકળે ને ત્યાં સુધી આપણે આને આવી રીતના પાણીમાં ઓલું કરવાનું હતું તો આપણે સફેદ દૂધ નીકળ્યું છે આપણે એને નીતારી લઈશું પછી આ જે નીકળ્યું છે ને એને આની અંદર ખાંડ નાખી અને કીડિયારું પૂરે ને એવી રીતના આપણે ગમે સારી જગ્યા હોય કીડિયું હોય એને આપણે પૂરી આવવાનું છે આને ફેંકી નથી દેવાનું આપણે આને ફરીવાર ગાળી લેશું એકવાર ગાળ નાખ્યું છે આપણે હવે આને ફરીવાર ગાળી લેશું હવે આપણે બધું દૂધ નીકળ્યું છે તો એને આપણે આને સરસ ટાંકી દેવાનું છે ટાંકી દેવાનું છે નીચેનો ભાગ દૂધ જેવો વ્હાઇટ ભાગ છે ને એ નીચે બેસી જશે અને ઉપર આપણે પાણી આવી જશે તો એ પાણી પછી આપણે કાઢી લેવાનું છે અને આપણે આને પછી જે જાડો ભાગ અંદરથી નીકળે છે ને દૂધનો એ ભાગ આપણે રાખવાનો છે અને એના આપણે પાપડ બનાવવાનો છે તો આપણે આને સરસ ઢાંકી દેવાનું છે આને પાંચથી છ કલાક હલાવવાનું નથી અને એકદમ સરસ નરમાશથી ઢાંકી દેવાનું છે અને આપણે ફ્રિજમાં મૂકી દેવાનું છે આપણે આ પાંચ કલાક રાખી મૂક્યું હતું તો પાંચ કલાક રાખી મૂક્યું તો ઉપર ઉપર પાણી બધું આવી ગયું છે તો આપણે પાણીને કાઢી લેવાનું તો આપણે ડોલ લેશું એની અંદર આપણે ઉપર ઉપરથી પાણી બધું કાઢી લેવાનું આપણે પાણી કાઢી લીધું છે અને આપણે અંદરનો ભાગ બધો લઈ લીધો છે તો આપણે આની અંદર બે વાટકી પાણી એડ કરવાનું આપણે બે વાટકી પાણી નાખીશું ચોખ્ખું પાણી નાખીશું આપણે આના પાપડ બનાવવાના છે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે આપણે જીરું નાખીશું આપણે અહીંયા હીટ થવા મૂકી દીધું છે તો આપણે એને ટાંકી દઈશું તેલ લગાવી અને એની અંદર આપણે આ થોળું કરી દેવાનું છે હીટ થઈ ગયું છે તો આપણે એને રીંગ મૂકી અને આપણે આ થાળ મૂકવાની છે થાળી મૂકીને આપણે ઢાંકી દેવાની આટલી વારમાં આપણે બીજી થાળીને તૈયાર કરી દઈશું આપણો પાપડ સરસ તૈયાર છે આપણે બધા પાપડ ઉતારી લેવાના આવી રીતના આપણે ફરતી પહેલાં કોર એને ઉખડી લેવાની છે કોર ઉખડી અને પછી એને આસાનીથી ખોડવાનું સરસ મસ્ત પાપડ ઉકળ્યો છે તો આપણે હવે એને સુકવી દઈશું આપણે આવી રીતના સરસ આપણે થાળીમાં બનાવ્યા છે એટલે એકદમ મોટા અને સરસ પાપડ બન્યા છે આપણા પલાળેલા ઘઉંના પાપડ સરસ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે તો આપણે આને તળી લઈશું આપણું તેલ સરસ આવી ગયું છે એકદમ સરસ આપણા ખસ્તા પાપડ બન્યા છે અને નાના પાપડ હતા એમાંથી આપણે મોટા પાપડ બન્યા છે તોડીને બતાવું એકદમ સરસ સુપર આપણા પાપડ પોચા બન્યા છે તો હાલો ખાવા જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે